Diamond city Surat શહેરમાં રત્ન કલાકારોની કફોડી બનેલી આર્થિક સ્થિતિ વચ્ચે સરકારમાં રજૂઆતો કરવા છતાં કોઈ નિવેડો નહીં આવતા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા 30મી માર્ચે સામૂહિક હડતાળની જાહેરાત કરી હતી, જેને પગલે કલેક્ટર અને લેબર વિભાગે બેઠકો યોજી હતી, પણ સરકાર તરફથી બાદમાં કોઈ નિર્ણય નહીં લેવાતા તારીખ 30, 31 2 દિવસ હડતાળનો નિર્ણય લેવાયો છે. રવિવારે કતારગામ દરવાજાથી વરાછા હીરાબાગ સુધી રત્ન કલાકારોની રેલી યોજાઈ છે, જેમાં રત્ન કલાકારો પોતાની માંગણીઓ રજૂ કરવા હાથમાં બેનર સાથે એકઠા થયા છે. પોલીસે રેલી પહેલા જ લોખંડી બંદોબસ્ત ગોઠવી દીધો છે. રત્ન કલાકારોની મુખ્ય માંગણીઓમાં 30% પગાર વધારો, આપઘાત કરનાર રત્ન કલાકારોના પરિવારોને આર્થિક પેકેજ અને ઉદ્યોગની મંદીમાંથી બહાર નીકળવા માટે નક્કર પગલાં લેવાનો સમાવેશ થાય છે. સુરત ડાયમંડ વર્કર એસોસિએશન દ્વારા છેલ્લા એક મહિનાથી રત્ન કલાકારોને કનડતા પ્રશ્નોને લઈને જિલ્લા કલેક્ટરને લઈને છેક મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી છે. રત્ન કલાકારોની માંગણી છે કે ડાયમંડ મજૂરીના ભાવો વધારવા માટે ઉચ્ચ સ્તરીય કમિટી બનાવવામાં આવે, રત્ન કલાકારને આર્થિક સહાય, આપઘાત કરનાર રત્ન કલાકારના પરિવારોને મદદ અને વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે અને સરકાર દ્વારા રત્ન કલાકારો માટે જે પોઝિટિવ ચર્ચાઓ થાય છે તે પોઝિટિવ જાહેરાત કરે એવી માંગ કરાઈ છે. 30 માર્ચ અને સોમવારે 31 માર્ચ 2 દિવસ હડતાળની જાહેરાત કરવામાં આવી છે. ડાયમંડ વર્કર એસોસિએશનના ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે અમે સરકારને પૂરતો સમય આપ્યો, પણ તેમના તરફે કોઈ નિર્ણય લેવાયો નથી, જેથી હડતાળ પાડીને માંગણી અને લાગણી વ્યક્ત કરવા સિવાય વિકલ્પ નથી. તારીખ 30 માર્ચે સવારે 9 કલાકે કતારગામ દરવાજાથી રત્ન કલાકારોની રેલી શરૂ થઈ હતી. આ રેલી નંદુદોશીની વાડી થઈ કિરણ ચોકથી વરાછા હીરાબાગ પહોંચી સંપન્ન થઈ હતી. રેલીમાં 5000 જેટલા રત્ન કલાકારો જોડાયા હતા. સોમવારે લડતની આગામી રણનીતિ નક્કી કરવામાં આવશે. રત્ન કલાકારોએ બળાપો કાઢ્યો છે કે હીરા ઉદ્યોગની બે મોટી સંસ્થા Gems and Jewellers Export Promotion Council તથા સુરત ડાયમંડ એસોસિએશન તરફથી રત્ન કલાકારો માટે કોઈ ચોક્કસ રણનીતિ કે સરકાર સમક્ષ રત્ન કલાકારોની સમસ્યાઓનો યોગ્ય સ્તરે અને યોગ્ય રીતે ઉકેલ આવે એવા કોઈ પગલાં ભરાયા નથી. છેલ્લા 2.5 વર્ષથી રત્ન કલાકારોની સ્થિતિ કફોડી છતાં ઉકેલ નહીં આવતા આક્રોશ વધી રહ્યો છે.
રત્ન કલાકારોના મોંઘવારી મુજબ 30% ભાવ વધારો કરવામાં આવે. રત્ન કલાકારો માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે. રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે. 62 રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે, એમના પરિવારને આર્થિક મદદ કરવામાં આવે. આટલી જ અમારી માંગણીઓ છે.
સરકાર તો તૈયાર છે, જે રીતનો આયોગ બનાવવાની વાત કરવામાં આવે છે.
ભાવ વધારો કેમ નથી કરતા? સરકાર તૈયાર છે તો જાહેર નથી કરતા. સરકારનો વિરોધ નથી. અમને અમારા કારીગરોનો ભાવ વધે એ બાબતે જ આ રેલીનું આયોજન છે.
10-10 વર્ષ આવે છે.
તકલીફ ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવા માટે કેમ સુરત ડાયમંડ એસોસિએશન આગળ નથી આવતું? કેમ Gems and Jewellery Export Promotion Council આગળ નથી આવતું? કેમ આ લોકો આગળ નથી આવતા? આ સૌથી મોટો પ્રશ્ન છે.
અચ્છા, આ ફેક્ટરીના સંચાલકો વધારો કેમ નથી કરતા ભાવમાં?
માઇક નીચે રાખો.
ફેક્ટરીના સંચાલકો.
જ્યાં સુધી સરકાર એને સકંજો નહીં કસે ત્યાં સુધી ફેક્ટરી વાળા સુધરશે નહીં.
અને વેપારી દિવસે ને દિવસે મોટો થતો જાય છે, કારીગર દિવસે ને દિવસે નાનો થતો.
અમારો હીરા ઘસવાનું કામ છે અમારું અને ધંધામાં બેરોજગાર છીએ અમે અત્યારે. હાલની પોઝિશન એવી છે અને છોકરાઓ અમારા ભણે છે પ્રાઇવેટોમાં, પણ એને ફી ભરવાના પૈસા અમારી પાસે નથી. 6 મહિનાથી એવી પરિસ્થિતિ ચાલી રહી છે. આમ ગણો તો 3 વર્ષ 2-3 વર્ષથી પોઝિશન નબળી છે. તો હવે આમાં એવી વાત થાય છે કે હીરા ઘસુ એક ભેગા થાય અને રેલી કાઢે અને હીરા ઉદ્યોગમાં કંઈક સુધારો આવે એવી અમે માંગણી કરીએ છીએ.
પગાર વધારો, પગાર કામ જ મળતું નથી અને પગાર વધારો કઈ રીતે?
હીરા શેઠિયા લોકો દેખાવા જ નથી દેતા કે પોઝિશન અમારી કઈ કઈ પોઝિશન અમે સહી. અત્યારે મોંઘવારી ક્યાં પહોંચી છે? અત્યારે મોંઘવારીનું અત્યારે કાંઈ અમે પગાર આવે એ અમારા ખાવાના ખર્ચા નથી નીકળતા. આમાં છોકરાને અમારે કઈ રીતે ભણાવવા આમાં?
હવે તમે આ જે આજે રેલી જે કાઢવાના હતા, જોડાવાના છો કે શું?
હા. કેમ નહીં, એ હાટુ જ આવ્યા છે ઈ.
મારું નામ SD Beladiya, JK diamond group એક્સપોર્ટનો માલિક છું. દુબઈ મારી બેલ્જિયમ ઓફિસ છે અને આફ્રિકામાં. અત્યારે અમે લોકો અહીંયા એ માટે આવ્યા છીએ કે આ લોકો બે બે વર્ષથી, આ વર્કર યુનિયન જે ભાવેશભાઈ ચલાવે છે, બે બે વર્ષથી સરકારને આટલી અપીલ કરે છે, છતાં પણ સરકાર એનું સાંભળતી નથી અને કારીગરોનો કોઈ ન્યાય નથી આપતું. તો અહીંથી જે પણ વેપારી માલ મોકલે છે, બરોબર છે, એ તો ઊંચા ભાવનો માલ મોકલે છે, એ તો કોઈ સસ્તા ભાવનો માલ નથી મોકલતા. તો ખરેખર કારીગરોને પગાર કેમ ઓછો આપે? કારીગરોને કેમ એવી રીતના શોષણ કરે છે? અમારી આ એક જ માંગ છે કે કારીગરોનું શોષણ બંધ કરો, કારીગરોને યોગ્ય પગાર અપાવડાવો અને જે કારીગરો આજે આત્મહત્યા કરી છે એને આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકાર એને વ્યવસ્થિત યોગ્ય પેકેજ જાહેર કરે. બસ એટલી જ. હજે તો 5000 લોકો આવવાના છે ભાઈ. અત્યારે તો 1000 થયું છે, પણ 5000 ભેગા થાય.